Welcome to Foodie Fest. આજે આપણે શીખીશું મુંબઈની લારી સ્ટાઇલમાં ચાટ, જે એકદમ ખાવામાં લારીની ચાટ જેવી લાગે છે. તો તમે અમારો વિડીયો જરૂરથી જોજો. અહીં આપણે આજે બનાવીશું ચાટ, જેની માટે આપણે લીધું છે નાનું નાનું કટ કરેલું ટમાટર, ઘરે બનાવેલું દહીં, કટ કરેલી ડુંગળી, બાફેલું મેશ કરેલું બટાટું, સેવ લીધી છે, ગ્રીન ચટણી બનાવી છે જે આપણે કોથમીરની બનાવી છે, ઇમલીની ચટણી લીધી છે, લાલ મરચું પાવડર લીધો છે અને ચાટ મસાલો લીધો છે અને મેઇન વસ્તુ પૂરી લીધી છે. તો સૌથી પહેલાં આપણે પૂરીને કાણા પાડીને રાખી લઈશું. હવે આપણે સૌથી પહેલાં મેશ કરેલા બટાટાને ભરી લઈશું. હવે આપણે ડુંગળીને ભરી લઈશું. હવે આપણે નાના નાના કટ કરેલા ટમાટાને એડ કરી દઈશું.
હવે આપણે દહીં એડ કરીશું. હવે ગ્રીન ચટણી નાખીશું, જે આપણે કોથમીરની બનાવી છે. હવે આપણે ઈમલીની ચટણી નાખીશું. હવે થોડું થોડું લાલ મરચું પાવડર નાખીશું. હવે ચાટ મસાલો નાખીશું. હવે ઝીણી સેવ નાખીશું. હવે ઉપરથી આપણે થોડી ઈમલીની ચટણી નાખીશું. અને ગ્રીન ચટણી નાખીશું. તો રેડી છે આપણી ચાટ. તમે જોઈ શકો છો કે કેટલી ડિલિશિયસ લાગી રહી છે. અહીં તમારા મોઢામાં પાણી આવી જ ગયું હશે. જો તમને અમારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you.